હલો, તમે આ સંબંધ તોડ્યો છે. મારે પાર્કિંગ વાળું મકાન લેવામાં કદાચ થોડુંક મોડું થયું તો તમે કાંઈ મને પૈસા દઈને તો નહોતો બોલાવ્યો જોવા આવજો એમ. મેં બાયોડેટા જોયા વગર હા પાડી હતી. તમે ઘરે આવીને બધાય જોઈ ગયા, ફાઇનલ જેવું હતું એટલે ચેવડો પેંડા ખવડાવી.
મિત્રો, સોશિયલ મીડિયા ઉપર દેવાયતભાઈ ખવડનું એક કોલ રેકોર્ડિંગ વાયરલ થવું અને એના પછી ઘણા બધા લોકોના આવા કોમેડી વિડીયો બનાવવા અને દેવાયતભાઈ ખવડના ચાળા કરવા. અને હાલ તમે જે આ ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈએ દેવાયતભાઈ ખવડને કંઈક એવી રીતે મજાકની અંદર લીધું છે અને પછી જે છેલ્લે થયું ને એ ખાસ તમારે જોવાનું છે. તો કેમ છો યાર, ફરીવાર સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો હવે તમે બધાય જાણો છો કે સોશિયલ મીડિયા ઉપર યાર ઘણા બધા દિવસોથી જે દેવાયતભાઈ ખવડને લઈને એક વિવાદ ચાલી રહ્યો હતો અને એ વિવાદની અંદર એક રેકોર્ડિંગ વચમાં વાયરલ થયું હતું, જેની અંદર દેવાયતભાઈ ખવડ અને સામેવાળા વ્યક્તિ જે ભગવતસિંહ હતા એ બંને વાતો કરી રહ્યા હતા, એ જ રેકોર્ડિંગ હતું. પરંતુ એની અંદર ખાસ જે દેવાયતભાઈ ખવડનો અવાજ છે એને લઈને લોકો ઘણા બધા કોપી મારી રહ્યા છે અને એ અવાજ ઉપરથી અત્યારે અલગ અલગ રીતના કોમેડી વિડીયો બનાવી રહ્યા છે. અને હાલ તમે જે આ ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈએ કંઈક સગપણને લઈ અને સગપણ જે તૂટ્યું છે એને જ લઈને આ વિડીયો બનાવવામાં આવેલો છે. તો લ્યો હવે સૌથી પહેલા અને તરત જ એકવાર તમે આ ભાઈનો વિડીયો જોઈ લ્યો અને ખાસ નોટ લેજો કે આ વિડીયો ઓનલી ફોર લોકોને Manoranjan પૂરું પાડવા માટે બનાવવામાં આવ્યો છે. તો લ્યો હવે સૌથી પહેલા અને તરત જ એકવાર વિડીયો જોઈ લ્યો અને મોજમાં આવી જાઓ.
હલો, તમે આ સંબંધ તોડ્યો છે. મારે પાર્કિંગ વાળું મકાન લેવામાં કદાચ થોડુંક મોડું થયું તો તમે કાંઈ મને પૈસા દઈને તો નહોતો બોલાવ્યો જોવા આવજો એમ. મેં બાયોડેટા જોયા વગર હા પાડી હતી. તમે ઘરે આવીને બધાય જોઈ ગયા, ફાઇનલ જેવું હતું એટલે ચેવડો પેંડા ખવડાવી દીધા અને આઈસ્ક્રીમ ખવડાવી દીધો અને જલઈ દઈ દીધું અને છેલ્લે તમે તોય બીજે નક્કી કરી નાખ્યું. તમારો ભાઈ ભત્રીજો અને બીજા પચીસ જણા આવી રહ્યા હતા, તમે ચાર એકા થાર લઈને જલ દઈ ગયા. તમે કાયદેસર મારી આબરૂ ઉપર હાથ નાખ્યો. હું બોલ બચ્ચન નથી, આજ દી સુધી જીવો છું અને જે કીધું એ કરી બતાવ્યું છે. અરે જમીન ને મકાન ગયા બધાના અઠ્ઠામાં. હવે તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજીના હમ. હું એફિડેટ એફિડેટ કરેલ નથી, હજી તમને કહું છું, હું બોલ બચ્ચન ફોનમાં કરવા વાળો નથી. મારો સંબંધ તૂટ્યો. તમે તમારા ભત્રીજાને બોલાવ્યો, ચાર એકડા થાર કોની છે? તમારા ભત્રીજાની થાર છે ને. તમે હલાણીને ઘરે બોલાવ્યો અને પછી આપણો સંબંધ તોડ્યો. આમાં આબરૂ કોની કાઢી તમે? વડીલ, સંબંધ તોડી નાખ્યો ને તમે મને દીધેલી કપડાની જોડી પાછી લેતા ગયા અને અમે દીધેલું ઘરેણું ઠેઠ ઘર લગી લેતા ગયા અને મારું દીધેલું ઘરેલું તમે ઘર લગી ઉપાડીને લઈ ગયા. અરે પાર્કિંગ વાળું મકાન લેવામાં થોડુંક મોડું થયું. હું તમારી ત્યાં જોવા આવ્યો હતો, તમારી ત્યાં ચેવડો પેંડા ખાઈ ગયો હતો, તો હું કાંઈ હું એવો હલકો છું તો ખાલી ખાવા આવું? અને અમારે મકાન લેવામાં થોડુંક મોડું થયું તો તમારે એમ કહેવાનું હોય કે વાટે બેઠો છું, કાંઈ વાંધો નહીં. અરે હું તેથી ઘરે જતો હતો, જલનું નારિયેલ મારા ખોરામાં હતું અને દોઢસો દોઢસો ગાડી હાકું છું સ્વીફ્ટ. અરે હવે મારે કાંઈ કરવાનું થતું નથી, હવે મારે બાજવાનું થાય છે અને અમારું દીધેલું ઘરેણું મારે પાછું જોતું નથી. આવતા રહેજો મોરે મોરો.